અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એક્ઝોટિક બંગલોઝ પાસે જીઆઈડીસી પોલીસે કારમાંથી રૂપિયા અડતાલીસ હજારના વિદેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરની ધરપકડ કરી કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વરના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાને અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એક્ઝોટિક બંગલોઝ પાસે એક શખ્સ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર હોવાની મળેલી માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે રેડ કરતા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જીઆઈડીસી પોલીસે બુટલેગર મુકુંદ શાંતિલાલ વસાવાની ધરપકડ કરી રૂપિયા અડતાલીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી અંકલેશ્વરનો વિજય મણિલાલ પટેલ અને ઝઘડિયાના માલજીપુરાનો લાલો નામનો શખ્સને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.